દોસ્તો, હાલમાં જ અંબાણી પરિવારને લઈને સમાચાર સોશિયલ મીડિયા પર વાયુ વેગે ફેલાઈ રહ્યા છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે હવે અનંત અંબાણી પોતે દ્વારકા સુધીની પગપા પગપાળા યાત્રા પૂર્ણ કરી છે. ત્યારે આ અનંત અંબાણીએ કેટલાક ખુલાસાઓ ત્યાં જઈને કર્યા છે અને આખરે અંબાણી પરિવારમાં અનંત અંબાણીની સાથે કોણ કોણ ત્યાં પદયાત્રા પૂર્ણ કરી ત્યાં પહોંચ્યું હતું. દોસ્તો, આપણે જાણીએ છીએ ગુજરાતના સૌથી ધનિક ઉદ્યોગપતિના દીકરા અનંત અંબાણીનો જન્મદિવસ આ વખતે દ્વારકા ખાતે ભવ્ય રીતે આયોજિત કરવામાં આવ્યો હતો. ગઈકાલે જ તેઓ દ્વારકા પહોંચ્યા હતા.
આ અવસર પર એના જન્મદિવસની ઉજવણીના ઘણા જ વિડીયો અને ફોટા સોશિયલ મીડિયા પર વાયરલ થયા હતા.
ત્યારે હાલમાં જ એમને ધીરેન્દ્ર શાસ્ત્રી મળવા પહોંચ્યા હોય એવી વાતો અને વિડીયો સોશિયલ મીડિયા પર જોઈ શકાય છે. દોસ્તો, આ વિડીયોમાં જોઈ શકાય છે કે ધીરેન્દ્ર શાસ્ત્રી એમને મળવા પહોંચ્યા છે અને આખરે એમણે અનંત અંબાણીને શું કહ્યું છે આ વાતો આજના વિડીયોમાં જાણીશું. અંબાણી પરિવારના સૌથી નાના દીકરા અનંત અંબાણીને મળવા માટે હવે ધીરેન્દ્ર શાસ્ત્રી પણ પહોંચી ગયા છે. ત્યારે આજના વિડીયોમાં આ તમામ બાબતો વિશે વાત કરીશું. માટે વિડીયોમાં આગળ વધે તે પહેલાં ચેનલ ઉપર નવા હો અને પહેલી વાર આવ્યા હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો અને હા, કોમેન્ટ બોક્સમાં જય દ્વારકાધીશ લખવાનું ચૂકતા નહીં. ત્યારે હવે ધીરેન્દ્ર શાસ્ત્રી એમને મળતા સૌ લોકો અચરજ પામી રહ્યા છે કે અચાનક ધીરેન્દ્ર શાસ્ત્રી પોતે ત્યાં કેમ પહોંચ્યા છે અને અનંતને શા માટે મળ્યા છે? તો આ તમામ બાબતો વિશે શું તમે જાણવા માંગો છો? આખરે અનંત અંબાણી સાથે જોડાયેલી અપડેટ્સ આજના વિડીયોમાં અમે તમને આપીશું અને ધીરેન્દ્ર શાસ્ત્રી વિશેની અપડેટ પણ આપીશું. એ પણ કહ્યું હતું કે અનંત મારા ખૂબ સારા એવા મિત્રો છે. આમ ઇન્ટરવ્યૂ એમનું લેવામાં આવ્યું હતું, મીડિયા દ્વારા એમને અનેક સવાલો પણ પૂછવામાં આવ્યા હતા. ત્યારે ધીરેન્દ્ર શાસ્ત્રીએ એવું કહ્યું હતું કે અનંત મારા ખૂબ સારા મિત્ર છે. ત્યારે આ વિડીયો પણ સોશિયલ મીડિયા પર ખૂબ વાયુ વેગે ફેલાયેલો છે, જે તમે પણ કદાચ જોયો હશે. ત્યારે દોસ્તો, આ ધીરેન્દ્ર શાસ્ત્રીએ અનંત અંબાણીને મળીને એમને આ યાત્રા પૂર્ણ કરવા માટેની શુભેચ્છાઓ પાઠવી છે. ત્યારે દોસ્તો, અનંત અંબાણી પણ એ મીડિયાની સામે રજૂ કરતા અનેક સવાલો જે કાંઈ છે એમના જવાબો આપી રહ્યા હતા અને ખૂબ સાદગીથી તેઓ અનેક સવાલોના જવાબ આપે છે અને આ તસવીરો સોશિયલ મીડિયા પર ખૂબ વાયુ વેગે ફેલાઈ રહી છે. ત્યારે દોસ્તો, અનંત અંબાણી એ ખૂબ ધાર્મિકતા અને આસ્થા સાથે દ્વારકાધીશના દરબારમાં પહોંચવા જઈ રહ્યા છે. ત્યારે એમનો આ સંકલ્પ સોશિયલ મીડિયામાં ખૂબ ચર્ચાનો વિષય બન્યો છે. આખરે દાનના મામલામાં ક્યારેય પણ પીછેહટ ન કરતા અનંત અંબાણી દ્વારકા સહિત ગુજરાતના નાના મોટા અનેક મંદિરોમાં કરોડો રૂપિયાનું દાન આપે છે. અને નવ એપ્રિલે બીજા જ દિવસે એમના બર્થડેનું ભવ્ય સેલિબ્રેશન દ્વારકામાં થશે. ત્યારે આવા સંકલ્પો સાથે દ્વારકાધીશ પ્રત્યેની એમની અતૂટ શ્રદ્ધા અને વિશ્વાસ સાથે તેઓ નીકળ્યા છે અને ચોક્કસપણે તેઓ પહોંચી જ જવાના છે. દોસ્તો, તમને શું લાગે છે, અનંત અંબાણીની આ પગપાળા યાત્રા સફળ થશે કે નહીં? દોસ્તો, એમાં કોઈ શંકા હોય નહીં, કારણ કે દ્વારકાધીશની શ્રદ્ધાથી જ્યારે તેઓ નીકળ્યા હોય ત્યારે દ્વારકાવાળો હંમેશા એમને વારે આવે છે અને એમને પહોંચાડવાની પૂરી જવાબદારી ઉપાડે છે. જે પચાસથી વધારે લોકો તેમની સાથે જોડાયેલા છે એ તમામ લોકો એમની સાથે સેલ્ફી લેવાનો પ્રયત્ન કરતા હોય છે. અંબાણી પરિવારના દરેક સભ્યો ધીમે ધીમે આ યાત્રામાં પહોંચી રહ્યા હતા. ત્યારે છેલ્લા દિવસે નીતા અંબાણી પહોંચતાની સાથે જ એમની સાથે દરેક લોકો જ્યાં હાજર પચાસથી વધારે લોકો હતા એમની સાથે સેલ્ફી લેવાનો પ્રયત્ન કરે છે. આખરે દરેક સાથે નીતાબેન અંબાણી ખૂબ સાદગીથી સેલ્ફી પણ લે છે.
અનંત અંબાણી સાથે પચાસથી વધારે લોકોનું ટોળું હતું. આપણે જાણીએ છીએ આ લોકોના સહારે જ જ્યારે નીતા અંબાણી પણ પહોંચ્યા આ યાત્રામાં ત્યારે એમની સાથે પણ લોકો સેલ્ફી લેવા માટે પડી પડાપડી કરવા લાગ્યા હતા. ત્યારે દોસ્તો, આ નીતા અંબાણી અને રાધિકા મર્ચન્ટ આ યાત્રાના છેલ્લા દિવસે જ્યારે અનંતની સાથે એમને શુભેચ્છાઓ આપવા માટે પહોંચ્યા હતા ત્યારે એની તસવીરો પણ સોશિયલ મીડિયા પર ખૂબ વાયુ વેગે ફેલાયેલી જોઈ શકાય છે. આ નીતા અંબાણીએ મીડિયા સમક્ષ કેટલીક વાતો અને કેટલાક ખુલાસાઓ કર્યા હતા જે જાણીને સૌ લોકો નવાઈ પામી જાય. અનંત અને રાધિકા એમનો જે કાંઈ પણ અનંતનો જન્મદિવસ છે, ત્રીસમો જન્મદિવસ સેલિબ્રેટ કરવા જઈ રહ્યા છે, ત્યારે નીતા અંબાણીએ આ બંનેને શુભેચ્છાઓ આપી હતી. સાથે એમનું જે દ્વારકામાં છે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું, ત્યારે એમની આરતી ઉતારીને સ્વાગત કરતી રાધિકા મર્ચન્ટની તસવીરો પણ સોશિયલ મીડિયા પર કદાચ તમે જોઈ છે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો. કોમેન્ટ બોક્સમાં જય દ્વારકાધીશ લખવાનું ચૂકતા નહીં. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આપ સૌ દોસ્તોને જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.